દસ મહિના થઈ જાય ઘડીકમાં.
તો ઘડીક લાગે તમને એ કે ઘડીકમાં દસ મહિના થઈ જાય. ઘડીક વાર તો કેટલા વર્ષ થઈ જાય.
અને અમારે અહીંયા રાખવાનું છે.
એવું કરું?
હા, વેકેશન પૂરું થાય ને ત્યાં સુધી.
હા, પણ એને એને જવાનું છે વડોદરા, એનું શું કરશું તો?
હા, પણ વેકેશન પૂરું થાય ત્યાં સુધી પછી પછી મોકલી દેવું વડોદરા.
હા તા ખુલે ત્યાં સુધી, ખુલે ખુલે ત્યાં સુધી રાખો.
હા.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તાર તો નાય ધોઈને રેડી તૈયાર થઈ ગયા છે. જવાનું હતું દિયાલ, તો દિયાલ જવા માટે હું ને મિલુન મિતુન ને પપ્પાના અશ્વિન કાકાના અમારા ઘરના બધા જવાના છે. તો ડાયલ જાય છે અમારા આશુબેન ને અહીંયા ત્યાં જઈને મળીએ.
Welcome to my new vlog દોસ્તો. તો કેમ છો? મજામાં છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. ગુડ મોર્નિંગ બધાને. હવાર હવારમાં તો તૈયાર થઈ ગયા છે. દિયાલ જવું છે, કોટડાની બાજુમાં દિયાલ, કારણ કે ત્યાં અમારા કાકાની દીકરી દીધેલી છે આશુ. તો એમને અહીંયા શું છે, માતાજીને નિવેદને લાપસીને એવું બધું છે, તો ત્યાં જવાનું છે. તો અત્યારે બધા અહીંથી ઘરેથી જાય છે, તૈયારી થઈ ગયા છે. એ
મને વાગી ગયું.
હું વાગી ગયો?
મમ્મીની કોણી.
હમ તો આ ભાઈ તૈયાર થઈ ગયા છે.
મને એમરસ થઈ ગયું.
હાલ જવું છે ને તો?
હા, હું નોખી ગાડી લઈને આવી.
હે કેમ?
જાઓ તમે ઉપડો જાઓ.
ના ના, હાલ છે ફટાફટ હાલ. તો હા, એ તૈયાર થઈ ગયા છે ભાઈ. એને સાયકલ લઈને આવવાનો.
હું સાયકલ લઈને આવી.
હાલો, સાયકલ લઈને તો કેદી પોગી?
ને ને અડધી કલાકમાં.
હા દેવા.
અડધી કલાકમાં ક્યાંથી? અડધી કલાકમાં ગાડી ન પોગે અને તું કેમ સાયકલ પોગાડે?
હું પગાડ દઉં.
ન પોગે તો કાંઈ વાંધો નહીં, હાલો.
મારી વાત સાંભળો, તમારી ગાડીમાં એટલે ન થવું તો સારું ગાડીએ ખ્યાલ કરતા હોવ. હા, ના ના, સારું ગાડી
ચાલુ ગાડી શૂટિંગ તો કરવું પડે ને.
એને હું નોખી ગાડી લઈને આવી. હવે હાસુ એ નોખી ગાડી.
ના ના, તો એવું છે દોસ્તો. તો ચાલો આપણે જઈએ છીએ ત્યાં દિયાલ. તો દોસ્તો આપણે આવ્યા હતા દિયાલ, તો આ બેનને ત્યાં તો એ તો આવ્યા તરત જ છે ને અમને બધો બગાડી નાખ્યા છે, કારણ કે ડીજે તો આ બાજુ વાગે છે. અમે આગા ઉભા રહ્યા, આગા એટલે ઉભા રહ્યા કે ત્યાં સુધી બધા ગલાલ ને કંકુ ને એવું ઉડાડે છે, સામે હાલે છે. તો અમે થઈને જો અહીંયા એ લીમડાની સાયા બેઠા કાં મિલું. તો થઈ ગયા છે બપોર અને દશામાના હામૈયા પૂરા થઈ ગયા છે. આ જો બધા હામૈયામાં હતા તો બગડી બગડીને આવ્યા તમે જો ગલાલવાળા. અને આ મહેમાનને ઓલા આવ્યા છે, મહેમાનને બધા પેલા હા મહેમાન રેડી થઈ ગયેલા છે બધા.
મહેમાન તો આખા.
હવે ત્રણ વાર નાહી એમ કહે છે, ત્રણ વાર, હવે ચોથી વાર પાછા નાવા જાય છે. તો મહેમાનને અહીંયા હતા હામૈયા ને એવું બધું એમની ઘેર હતું એટલે આવેલા હતા. તો અમે જો અહીંયા સાંયા આવી આવ્યા બેહવા, કારણ કે ગરમી જ એટલી થાય. હાલો તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે થોડી થોડી પ્રસાદી લઈ લઈએ. આ મિતુ ને અશ્વિન આ બાજુ બેઠા છે, તો મિલુ આ બાજુ બેઠો છે. ગરમીને છે ને આ મહેમાન લઈ આવ્યા છે મેંગો. અહીં ના નથી હવાર દીના જોઈએ એમને જ છે. હા જો આ ભાઈએ તે મેંગો કેસી લગતી હે?
हाँ, मैं इसका स्वाद कैसे बताऊँ?
હમ હમ આગે હા આગે દેખો, આ ભાઈ મીતુભાઈ પીવે છે.
आप आगे जाओ, आगे जाओ।
બધાને ગ્લાસ તો આવી ગયો, પણ આ ભાઈને ગ્લાસ નતો આવ્યો. જો આખો બાટલો ઉપાડ્યો છે એને. હા, રેવા દે, જોઈ લાગી
પૂરો થઈ ગયો હવે હું.
ગ્લાસે ગ્લાસે ઉપાડ્યો તો એને આખો બાટલો પૂરો કરી દીધો, બોલો. અને આ ભાઈને તો છે ને તીખ લાગી હતી હારી પેટની, મરસો ઉડી ગયો હતો એને. તો દોસ્તો આપણે જમી લીધા છે, રેડી થઈ ગયા અને હવે આપણે જવું છે આપણા મિત્ર છે દિયાલમાં, અરવિંદભાઈ, અરવિંદ રૂપા વ્લોગ તમે જોતા જશો એમને યુટ્યુબમાં, તો એમની ઘરે જવું છે. ફોન આવ્યો તો હમણાં ભાઈને વાત થઈ, પણ જમી હું તો જમી લીધો છું, પણ આમ મિલન મમ્મીની જમી લે એટલે પછી પાછા જઈએ છે. રસ્તામાં જતા છે ને સોકડીયા એમ ભાઈબંધની શું કહેવાય સિકંજીની બહુ બેસ્ટ બનાવે છે ભાઈ. અને અમે તો છે ને ઘણા સમયથી મિત્ર છે એવો, આજકાલ નથી. આ છે મારા ભાઈ તુલસીભાઈ, ભાઈબંધ, કેમ છો? મજામાં ભાઈ?
બસ મજા આવે ભાઈ.
ભાઈ બેન ન કહેવાય, હાડો કહેવાય.
તો અમે તો છે ને હા, પણ અમારા અમારા પેલા ભાઈબંધ,
પેલા ભાઈ બેન હવે તમારે હાડો કહેવાય.
પણ એ વાત સાચી, પણ અમે અમે ક્યારના હારે છે ખબર છે? હું હીરા નતો શીખ્યો ને, હીરા નતો શીખ્યો ક્યારના.
ચાર ના ભલે ને, પણ હવે તો હાડું છે ને.
હા, તો સોકડીયા છે ને ભાઈની બહુ મસ્ત મસ્ત જુવાન કર બનાવે છે સિકંજી, તો ખોટી થઈ ગયો, મજા આવશે. અમે તો જો અહીંયા સિકંજી પીવા ખોટી જતા મીતુભાઈ ને અમે કા મીતુ મીતુ તો પી લીધી છે કા, એટલે પેલા અમારો સંબંધ, હવે કે હું હાડુભાઈ
હા એમ, હવે પછી અમારા સમાન.
એવું બધું છે. તો તો કાંઈ વાંધો નહીં, સિકંજી પી લઈ. તો આવી ગયા છે દોસ્તો આપણે અરવિંદભાઈની ઘરે, કારણ કે અમારા તો ઘણા સમયથી મિત્ર છે. તો ભાઈને આગળ ફોન જ કર્યો હતો, મને કે ઘેર જ છો, મેં કીધું હાલો તો આ જઈએ. જો આવી ગયા અમારા અરવિંદભાઈ કે
વાહ વાહ, તમે અમારા ઘરે આવ્યા, અમારા ભાગ ખુલી ગયા ભાઈ.
વાહ ભાઈ ભાઈ, એવું થોડું હોય ભલામણા.
કેમ છે, સારું ને?
અરે બાકી મોજે મોજ છે. આજ મને એમ થયું કે અરવિંદભાઈ ઘેરે જવું, ઘણો ટાઈમ થઈ ગયો, કારણ કે શ્રીમતમાં આવ્યો હતો ક્યારનો આજ.
હમ હા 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 હા, તે દિન હા આવ્યા, ચાર પાંચ મહિના એવું થઈ ગયું છે.
હા તે દિન, હા ચાર પાંચ મહિના જેવું થયું.
પાંચ નહીં, અવિનાશ સાત મહિનાનો થઈ ગયો અને પેલા બે ત્રણ મહિના નવ દસ મહિના જેવું થઈ ગયું પહેલી વાર આવ્યા પછી.
હા એટલા એટલો સમય થઈ ગયો છે પહેલી વાર પછી. પણ એનું એવું હોય એમાં પછી આ બાજુ આવવાનું જોશું હોય, ક્યારેક કોટડા આવ્યા હોય તો મોડું થઈ જાય, તો મોડું થઈ ગયેલું હોય તો પાછા નીકળી જાય કે અરવિંદભાઈ બહાર ગયેલા હોય, એટલે એવું બધું હોય.
હમ હા
તો કાંઈ વાંધો નહીં, જો અરવિંદ ઘરે આવ્યા છે, ઘડીક બેસીશું અને મજા કરશું.
હા, રેડિયોમાં તમે જોયું સાફ પીતા તું તો પીવા
તો જુઓ અરવિંદભાઈ ચા બનાવી નાખી છે. ઊભા ઊભા પીવે અરવિંદભાઈ, જુઓ તમે મહેમાનને બેહાડ્યા ને એ ઊભા ઊભા ચા પીવે.
અમારે ઉભું રહેવું પડે ને.
આ બાજુ પાછળ તો ઓલા પર જો પીવે, કાંઈ બોલતા નથી તો. હા તો એ બધા જો ચા પીવે છે. અને ભાઈ અવિનાશભાઈ
કવરાવે છે.
કવરાવે છે, કવરાવે છે, તડકો લાગી ગયો એને. તો જો અહીંયા અરવિંદભાઈ બાની બધા બેઠા છે, અવિનાશને રમાડે છે, જુઓ આવી રીતના. તો શું છે માસી, તમારે તો મજા છે ને?
હા ભાઈ, મજા, અમારે તો આખો ધ્યાન રમાડવાનું મજા.
વાહ, એમ તો અમે તમારા વિડીયો જોઈ એટલે ખબર હોય અવિનાશને રમાડતા હોય.
હા,
હા તો એવી રીતનું બધું હોય. તો જો અવિનાશને એમ.
મારે તો બીજું શું કામ હોય ભાઈ, હા રમાડવાનું હોય.
હા હા હા, અહીંયા કઈ ખવાઈને કરે છે તો
બેન હારું ને?
આપણે ભેગા થયા કેટલો સમય છે ખબર?
એટલે દસ મહિના થઈ ગયા તમે ભેગા જ નહીં થયા.
દસ મહિના થઈ ગયા ઘડીકમાં.
તો ઘડીક લાગે તમને એ કે ઘડીકમાં દસ મહિના થઈ જાય.
એટલે બે વાગે
ઘડીક વાર તો કેટલો વરસ દી થઈ જાય.
બોલા, હા, અવિનાશ આઠ મહિનાનો થઈ ગયો તો તોય
તો
હા,
તમે બે મહિના તમારે ત્યાં આવતો નથી. હવે ક્યાં તમારે આવવાનું છે?
હવે આવશું, થોડોક મોટો થઈ જાય ને તડકા બે ઓછા પડે ને ત્યાં આવશું.
અમે જો બીજી વાર આવી ગયા છીએ, હવે તમારો વારો છે આવવાનો.
હા તે આવશું તમ તારે.
હા, એટલે તો કહો પાકું એક કરે બધા આવો, એક કરે ફેમિલી, ફૂલ ફેમિલી સાથે.
હા હંધાઈ આવશું આજકાલ.
ઈકો લઈને વ્યાવો અરવિંદભાઈ ને રૂપાબેન ને.
હા
હંધાઈ આવશું તમ તારે.
હવે તો આઠ મહિના થઈ જાય, નવ મહિના થઈ જાય એટલે વ્યાવો તો તડકે મોડા પડી જાય
હા હા
હા હા, એવું તો એવું કઈ કરીએ તો અરુણભાઈ
કા. હા.
અને અમારે અહીંયા રાખવાનું છે.
એવું કરું.
હા, વેકેશન પૂરું થાય ને ત્યાં સુધી.
હા, પણ એને એને જવાનું છે વડોદરા, એનું શું કરશું તો?
એવું આયા.
હા, પણ વેકેશન પૂરું થાય ત્યાં સુધી પછી પછી મોકલી દેવું વડોદરા.
હા, ત્યાં ખુલે ત્યાં સુધી, ખુલે ખુલે ત્યાં સુધી રાખો બાપુ,
હા હા,
રહેવું ને? હા તો બેન
જવા જ દેવાનું.
હા, એમ કે હું અવિનાશ રાખી કે.
એને રેવું એટલે તો એ હા પાડતો ને.
એવું છે. તો જો અરુણભાઈ ની ઘરે આવ્યા હતા, બહુ મજા આવી, ઘણું બેઠા છીએ કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો, બહુ મજા આવી હતી, બહુ સા પાણી પીધા, ભાઈને બેઠા, બહુ મજા આવી હતી. ઓલા ભાઈ જો ને ઉતાવળ છે તો હાલવા જ મળ્યા. હા ભાઈ વાહ હું હાલવા મળ્યા.
જવાનું નહીં હજી.
હા હા, તો અરુણભાઈ હવે તો ભાગી જવું છે.
નહીં હો, એમ થોડું હાલે.
આમ જો બહુ મોડું થઈ ગયું.
હજી અહીં રોકાવાનું. આજ નથી રોકાઈ જાવ, કાલ વૈયા હતો સવારમાં પાછા કે જાય.
રોકાવા પાછા રોકાવા પાછા આવશું ને, પાછા એક દી આવશું.
પાક્કું?
હા હા,
હા, તે વાંધો તો આ વખતે આવો એટલે રોકાવા સિવાય જવા નહીં દો.
પાકું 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 પાકું.
બ્લોગ શરૂ છે ને કહો. હા હા.
તો જો આ ભાઈને તો ઉતાવળ થઈ ગઈ ને, ફટાફટ બૂટ પહેરવા મળ્યો. તો શું છે મિલુભાઈ તે ભાગ કોનો? તો દોસ્તો જો આપણે વી આવ્યા છીએ દિયાલથી, કારણ કે ગયેલા હતા આપણે અરવિંદભાઈને ઘેરે, પણ બહુ મજા આવી, બહુ આનંદ કર્યો, કારણ કે બહુ સારા માણસ છે, મજા આવે. અને ઘણા સમયથી અમે તો મિત્ર છીએ એટલે મજા આવે. જો કે દિયાલ તો અમારે આજ પહેલી બીજી વાર ગયો, એમના શ્રીમતને, એમના ઘરના શ્રીમત હતું રૂપાબેનનું, ત્યારે હું ગયેલો હતો એકવાર, અને એકવાર આજ ગયો, ઘણો ટાઈમ થઈ ગયો. પણ જવામાં પ્રોબ્લેમ બીજો કંઈ ન થાય, પણ જો કે એ માણસ તો બહુ સારા છે, એને કોઈ પ્રોબ્લેમ ન થાય કોઈ દી, અને બીજું બોલે નહીં એવા માણસ છે, બહુ મીઠુડા માણસ છે, મજા આવે એવા માણસ છે. અને પણ કોટડા તો અમારે અવારનવાર જવાનું જ હોય, મહિનામાં લગભગ હું એક બે વાર કોટડા હોવ જ તે બાજુ, પણ પછી બહુ મજા ન આવે જવાની. એને કે એને કાંઈ પ્રોબ્લેમ નથી, પણ બીજાને એમ થાય કે આ ભાઈ વીડિયો બનાવવા જ આવતા છે, આ એટલા માટે. તો બહુ મજા આવી છે, બહુ આનંદ કર્યો છે અહીંયા. હવે જો ઘરે આવ્યો છું અને આશા કરું છું દોસ્તો કે આ બ્લોગ તમને ગમ્યો છે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ યાર કરી લેજો, નાની કોમેન્ટ કરી દેજો. મળી છે નવો બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.